સુરતમાં દુષ્કર્મ મામલે હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ઉધના પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ રણજીતસિંહ મોરી સસ્પેન્ડ થયા છે. રણજીતસિંહના સાળા જયેશની શિક્ષાત્મક બદલી કરવામાં આવી. સલાબતપુરા પોલીસ મથકમાં, હજીરા પોલીસ મથકમાં બદલી કરવામાં આવી. ખાનગી બેંકમાં ફરજ બજાવતી મહિલાઓ મહિલા પર દુષ્કર્મ કર્યો હતો. ફરિયાદના ત્રણ દિવસ બાદ પોલીસે કાર્યવાહી કરી. રણજીતસિંહની પત્નીએ ફરિયાદી સામે હની ટ્રેપનો આરોપ લગાવ્યો. ફરિયાદી મહિલા ત્રણ વર્ષથી હેરાન કરી રહી હોવાની ફરિયાદ નોંધાવી છે. પોલીસે બંનેની ફરિયાદના આધારે તપાસ હાથ ધરી છે. સંવાદદાતા શૈલેષ ત્રિવેદી ફોન લાઈન પર જોડાયેલા છે. શૈલેષ, સુરતમાં દુષ્કર્મ મામલે હેડ કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે રણજીતસિંહ મોરીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમના શાળા શાળા જયેશની શિક્ષાત્મક બદલી કરવામાં આવી છે. આખો મામલો શું છે?
સુરતના એક ખાનગી બેન્કર મહિલા છે, એમણે જે એફઆઈઆર ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરી હતી તેના આધારે ચાર દિવસ બાદ હવે પોલીસે એક્શનમાં આવી છે અને રણજીતસિંહ મોરી હેડ કોન્સ્ટેબલ છે, જે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેનો સાળો જે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો હતો તેને હજીરા પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. બીજી તરફ રણજીતસિંહ મોરીને જે ધર્મપત્ની છે એમણે પણ પોલીસમાં એક અરજી કરી છે અને જેમાં જે ફરિયાદી મહિલા છે, દુષ્કર્મની ફરિયાદ કરનાર મહિલા છે, એ ત્રણ વર્ષથી હેરાન કરી રહી હોવાની વાત પણ એ અરજીમાં કરવામાં આવી છે. જી.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.